તમે સારી વાત મૂકી છે. પાક વીમા યોજના ખેડૂતોની જ માંગ હતી. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના આજે પણ દેશમાં ચાલે છે. ગુજરાતનો ખેડૂત, એમની જ ડિમાન્ડ હતી કે આ પાક વીમા યોજનાથી પ્રાઇવેટ કંપનીઓ જ્યારે ઘર્ષણો થતા હતા, એના ધારાધોરણ, એના નિયમ એ પ્રમાણે એ બધા ઘર્ષણો ન થાય, વીમાની રકમ પણ કોઈ વાર વધારે વહી જતી હતી. હવે કુદરત ક્યારે ક્યાં શું કરે છે તો આપણા હાથમાં હોતું નથી. એ ડિમાન્ડના કારણે રાજ્ય સરકારે, જે તે વખતે હું લગભગ પ્રમુખની જવાબદારીમાં હતો, એ વખતે જ લોકોની ડિમાન્ડ, ખેડૂતોની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને, કારણ કે અનેક રકમ એ જતી હતી, પણ છેલ્લા 3-4 વર્ષથી સળંગ આખું વર્ષ એ વરસાદ આવે છે. પણ એના માટે હું એવું માનું છું કે પુનઃ એકવાર એમાં જઈને કોઈ ફાયદો એટલે નથી કે રાજ્ય સરકારે ટોપઅપ આપવાનું જે નક્કી કર્યું છે, એ જે વીમામાં રકમ મળતી હતી, હું એવું માનું છું કે કદાચ એનાથી પણ વધારે રકમ એ રાજ્ય સરકારે ભૂતકાળમાં ભૂપેન્દ્રભાઈ 22 પછી આવ્યા ત્યારે આપી છે. તે સૌપ્રથમવાર 22 પછી ભૂપેન્દ્રભાઈ ટુઓમાં મળી છે. એટલે કદાચ કુદરત રૂઠે પણ એમની બાજુમાં રહેવાનું સરકારે રકમ માટે ક્યારેય ચિંતા કરી નથી. રાજ્ય સરકારે પોતાના ફંડમાંથી ખેડૂતને બેઠા કરવાના પ્રયાસો કર્યા છે અને કરશે.
સાહેબ, એક છેલ્લો પ્રશ્ન. સાહેબ.